બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગોપીઓને ખૂબ પ્રેમ આપ્યો છે, ગોપીઓએ પણ કનૈયાને બહુ પ્રેમ આપ્યો છે. ગોવર્ધનની લીલા કર્યા બાદ હવે રાસલીલાની રચના થાય છે. એક વખત બહુ સમય થયો છે, મહાપ્રભુજી પણ કહે છે રાસલીલામાં સ્ત્રી પુરુષનું મિલન નથી, પુરુષોત્તમ સાથે શુદ્ધ જીવનું મિલન છે. આજના સમયની અંદર રાસલીલાનો અર્થ બહુ અનર્થ કરી નાખ્યો છે. રાસલીલાને બહુ સમજવાની જરૂર છે. અરે સ્ત્રીઓ શણગાર સજીને આવે અને ગમે તે પુરુષની જાતે રમવા લાગે, લોકો એને રાસલીલા કહે છે. સોર શણગાર સજીને આવે ને કહે કે આ ગોપીઓ છે, અરે તમારી દીકરી તો ગોપી જેવી લાગે છે. અરે સોર શણગાર સજીને ગોપીઓ નથી આવી. શણગાર સજવો એને ગોપી નથી કહેવાતું, સુંદરતાને ગોપી કહેવાતું નથી. આજે સમજવું પડશે કે સાચા ગોપીની વ્યાખ્યા શું છે. સાચા ગોપીની વ્યાખ્યા છે કે જેને વાસના રૂપી વસ્ત્ર આ શરીરમાંથી ઉતારી દીધું છે એનું નામ ગોપી છે. જેની મન શુદ્ધ છે એનું નામ ગોપી છે. જેનું મન પરમાત્મામાં સદાય લીન રહે છે એનું નામ ગોપી છે. જેને લૌકિક સંબંધો તૂટી ગયા છે અને સાચો ધર્મ જેને પકડાયો છે એનું નામ ગોપી છે. જેને આ સંસારનો દરેક સુખ છોડી દીધું છે, સંસારની માયામાં જે વિલપ્ત નથી, અલિપ્ત છે એનું નામ ગોપી છે. જેને આ દેહના ધર્મો ભૂલી જાય છે એનું નામ ગોપી છે. જેને આ દેહનું ભાન નથી, પરમાત્માના જ ભક્તિનો પ્રેમ છે એનું નામ ગોપી છે. આજના સમયમાં ગોપી એટલે તો લોકોએ અલગ જ અર્થ કર્યો છે. અરે આ રાસલીલામાં દરેક વ્યક્તિઓને અધિકાર નથી. આ ભાગવત પૂરેપૂરું સાંભળો, પરંતુ કનૈયાની આ રાસલીલાને સમજવું ખૂબ અધિકારી જીવોને હોય એ જ સમજી શકે છે. સંસારમાં ભોગવવા વાળો માણસ આ રાસલીલાની અંદર એને અધિકાર નથી. રાસલીલાની કથા અતિ મધુર છે, દિવ્ય છે. જે આ રાસલીલાની કથાને સમજી જાય છે ને એને જીવનમાં બીજું કાંઈ સમજવાની જરૂર પડતી નથી. માટે શુદ્ધ ભાવ રાખજો, શુદ્ધ ચિત્ત રાખજો, તો જ આ કથા સાંભળજો, નહીતર આ કથાને બંધ કરજો.
રાધાજી સુખદેવજીના ગુરુ છે. રાસલીલાની કથા કહેતા કહેતા સુખદેવજીને સંકોચ થયો છે. સમાજમાં અનેક કથાઓ કરવા વાળા છે, અનેક કથા કરે છે, અનેક કથાઓ સાંભળવા વાળા છે, પરંતુ જે અધિકારી જીવ છે એ જ આ સાચી લાસ લીલાને સમજી શકે છે અને એની અંદર ભાગ લઈ શકે છે. ખૂબ જ ઓછા શબ્દોમાં રાધાજીનું ભાગવતમાં નામ છે. રાધાજીનું જે નામ લે છે, રાધા કૃષ્ણનું જે નામ રહે છે એ પતિત પાવન બની જાય છે. પરંતુ રાધા અને કૃષ્ણ કોણ છે એને આ ભાગવતમાં સમજવાની જરૂર છે. ગોપી કોઈ સ્ત્રી નથી, એવી ગોપી એ સ્ત્રી છે એવી કલ્પના ખૂબ ખોટી છે. ગોપી એ સ્ત્રી નથી, જેના હૃદયમાં શ્રી કૃષ્ણનું સ્વરૂપ સ્થિર થયું છે એ ગોપી છે. જેનો દેહાધ્યાસ છૂટી ગયો છે એનું નામ ગોપી છે. દેહાધ્યાસનો મતલબ શું થાય છે? હું જયેશ છું, હું સ્ત્રી છું, હું પુરુષ છું, હું બ્રાહ્મણ છું. આ હું પદ જે આપણે અત્યારે જાણી રહ્યા છીએ, આપણને આ બધી વસ્તુ ખબર પડે છે કે હું કોણ છું. એટલા માટે આપણે ગોપી નથી, માટે આપણને ગોપીઓની સાથે એ રાસલીલા રમવાનો અધિકાર નથી. ગોપીઓને તો કોઈ શરીરનું ભાન નથી કે હું કોણ છું. ગોપીઓનો ભાવ સમજજો, ગોપીઓનો ભાવ એ સર્વોચ્ચ ભાવ છે. ભાવ કોને કહેવાય? તો ભાવનો બીજો અર્થ ગોપી થાય છે. જેનું મન મરે છે એ જ ગોપીઓનો ભાવ જગાડી મરે જગાડી શકે છે. બોલો રાધે રાધે. મન મર્યું હોય એ જ ગોપીનો ભાવ પ્રગટ કરી શકે છે. હે સજ્જનો, શ્રી કૃષ્ણની ઉંમર આઠ વર્ષની હતી. આઠ વર્ષના બાળકની અંદર ક્યારે પણ કામ વાસનાઓ જાગતી નથી. પતિના વિયોગમાં જેમ પત્ની પ્રાણને ઝૂરે છે, જ્યારે પતિ બહાર ગયો હોય, વિદેશ ગયો હોય અને પત્ની ઘરે બેઠી બેઠી પતિની રાહ જોઈને બેઠી હોય, એ જે વિરહ થતો હોય, એવો વિરહ એવો વિરહ જે વ્યક્તિને પરમાત્માનો થાય છે, આ જીવાત્માને પરમાત્માનો વિયોગ લાગે એ વ્યક્તિને જ આ રાસલીલાની અંદર અધિકાર મળે છે.